ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે અને આ જ આગની ઘટનાને કારણે જે તે ફેક્ટરી હોય અથવા તો પછી ત્યાં કામ કરતા લોકો હોય, એ લોકો પણ આનો ભોગ બનતા હોય છે. ત્યારે ફરી એક વખત ગુજરાતના ડીસામાં આવી જ એક ઘટના સામે આવી છે કે જેમાં ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં આગ લાગતાની સાથે સાત જેટલા કર્મચારીઓ છે એ લોકોના મોત નીપજ્યા છે. શું છે સમગ્ર મામલો, ત્યાંના ધારાસભ્યોનું શું કહેવું છે, તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે અત્યારે અનેક એવી જગ્યાઓ છે કે જેમાં આગ લાગ્યાની ઘટના સામે આવતી હોય છે. ત્યારે ડીસાના ઢુવા રોડ ઉપર આવેલી ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં પણ ભીષણ આગ લાગી છે. આ દુર્ઘટનામાં સાતથી વધુ મજૂરોના મોત થયા છે. આગની ઘટના અંગે જાણ થતાં જ ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા છે. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ પણ તાત્કાલિક સ્થળ પર હાજર થઈ ગઈ છે. આગની જે ભયાનકતા છે એના કારણે જે મોતનો આંકડો છે તે વધી શકે છે તેવી પણ ક્યાંક શક્યતાઓ દેખાડવામાં આવી છે. ઘટના સ્થળે અત્યારે હાલ અફરાતફરીનો માહોલ સર્જાયો છે. ફાયર વિભાગના કર્મચારીઓ આગને કાબૂમાં લેવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે આજે આગ છે એ ખૂબ મોટી સંખ્યામાં ફેલાઈ છે અને ખાસ કરીને ફટાકડાની ફેક્ટરી છે એટલા માટે કહી શકાય કે જે ત્યાં દારૂખાનું છે તે પણ વધારે હોય છે, એટલે કે આગ લાગ્યાની શક્યતા છે તે પણ વધી શકે છે. અને જેટલા લોકો અત્યાર સુધી સાત મજૂરો મરી ગયા છે તેવો આંકડો સામે આવી રહ્યો છે, પરંતુ ક્યાંક એમાં પણ હજી આંકડો વધી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલા તો આગ લાગ્યાના દ્રશ્યો ઉપર નજર કરીએ. એટલે ખાસ કરીને ફરી એક વખત આ ડીસા પાસેની જે ફટાકડાની ફેક્ટરી આવેલી છે એમાં આગ લાગ્યાની ઘટના સામે આવી છે. હવે ડીસાના ધારાસભ્યનું શું માનવું છે, જો એ વિષયની વાત કરવામાં આવે તો તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે બોઇલર ફાટવાને કારણે આ સમગ્ર ઘટના બની છે, જેમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ છે અને નીચે કેટલાક લોકો દટાઈ પણ ગયા છે તેવો પણ તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યા છે. જેમાંથી લગભગ પાંચ લોકોનો રેસ્ક્યુ કરીને એ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને અત્યારે એ લોકોની સારવાર પણ શરૂ થઈ ગઈ છે. આરોગ્ય વિભાગ, વહીવટી તંત્ર, નગરપાલિકા અને ફાયર આ બધી જ ટીમો હાલ કામ કરી રહી છે. તેની સાથે આ જે ફેક્ટરી છે તે ફટાક રીટેક. તેની સાથે આ જે ફેક્ટરી છે તેમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા અને આ જ દરમિયાન વિસ્ફોટક પદાર્થમાં અચાનક જ ભડકો થતા આ આગ લાગી હોવાનું પણ અત્યારે હાલ પ્રાથમિક અનુમાન સામે આવી રહ્યું છે. જો મળતી માહિતી મુજબની વાત કરવામાં આવે તો આ કંપની ખૂબ જ એક નામચીન કંપની છે અને આ ફટાકડાની એજન્સીમાં એવો વિસ્ફોટક પદાર્થ લાવીને ફટાકડા બનાવવામાં આવ્યા હતા, જેના જ કારણે તેમાં કોઈક એક તણખલો થયો હતો અને તેના કારણે આ સમગ્ર આગ લાગી હતી એવું અત્યારે હાલ પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. એટલે અવારનવાર આપણે જોતા આવ્યા છે કે કોઈ એક પદાર્થને કારણે તેની અંદર આગ લાગતી હોય છે અને ડીસામાં પણ આ કંઈક આવું જ થયું છે કે એક ફટાકડાની ફેક્ટરી હતી, તેની સાથે ગોડાઉનમાં એક પદાર્થને કારણે આગ લાગી હતી ને લગભગ અનેક એવા લોકો છે તે લોકો ત્યાં દટાઈ પણ ગયા હતા અને એમાંથી પાંચ લોકોનો રેસ્ક્યુ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને એ લોકોને અત્યારે હાલ હોસ્પિટલ પણ ખસેડી દેવામાં આવ્યા છે અને લગભગ સાત મજૂરોના મોત થઈ ગયા છે અને હજી પણ આ આંકડો છે તે વધી શકે એવી શક્યતાઓ પણ દેખાડવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.